ખંભાતના ધુવારણામાં ભાજપના વિરોધનો મામલો, વિરોધ કરનાર પાંચ યુવકોની અટકાયત કરાઈ.
ખંભાતના ધુવારણામાં ભાજપના વિરોધનો મામલો, વિરોધ કરનાર પાંચ યુવકોની અટકાયત કરવામાં આવી. ભાજપના લોકસભા ઉમેદવાર મિતેશભાઈ પટેલ અને વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ પ્રચાર કરવા ગયા હતા. યુવાનોએ રસ્તા પર બેસી ગામમાં જતા અટકાવવા મામલો બીચક્યો. ભાજપના પ્રચારમાં આવેલ ગાડીની આગળ ક્ષત્રિય યુવાનો બેસી ગયા. ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો. ખાનગી વાહનમાં પાંચ યુવાનોની અટકાયત કરી પોલીસ મથકે લાવતા રોષ. યુવાનોને ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે લાવ્યા.
જય ભવાની, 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 રૂપાલા હાય હાય, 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 જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.